દારૂ ના મુદ્દે લડશે દરેક સમાજ ના મુદ્દે લડશે ખેડૂતો મુદ્દે લડશે અમે કોંગ્રેસ ને કહું છું તમારા જેવા ખદડા અમે નથી અમે જીજ્ઞેશ મેવાણી જાહેર સમર્થન કર્યું

સોદા નથી આવી રીતે હોય તમને યાદ છે કે નથી ભાઈ કોંગ્રેસે સભા કરી મિત્રો જેલમાં દિવાળી કરી છે આ નફત નેતાઓ કોંગ્રેસના જે ભાજપ ના ચાલે છે એ લોકોએ આમ આદમી પાર્ટી ખેડૂતો ઉપર આરોપ મૂક્યા જે ખેડૂતો સાહેબ જેલમાં